નારાયણ હરે. સત્સંગી જીવન પ્રકરણ 5 અધ્યાય 67, તારીખ આજે 4 ને 4 ફેબ્રુઆરી 2025. ગઈકાલે આપણે જોયું કે ભગવાન શ્રી હરિએ હરિભક્તોને જે કોઈ ચમત્કારો દેખાતા હતા મૂર્તિની અંદર અને એ મૂર્તિને વિશે જે એમના સંકલ્પો હતા તે પૂરા થતા હતા. મૂર્તિને વિશે ભગવાનનું પ્રત્યક્ષપણું દેખાતું હતું. એ જોઈને ભગવાને કહ્યું કે આ મૂર્તિ જે છે સાક્ષાત ભગવાન જ છે અને એ તો સાક્ષાત ભગવાન જ જેમ એમ અર્થીઓને અભિષ્ટ અર્થ આપવા સમર્થ નથી એવી ભેદબુદ્ધિ કરવી નહીં. એટલે ભગવાને કહ્યું કે ભાઈ, આ મૂર્તિ જે છે તે અક્ષરધામની મૂર્તિ જેવી જ મૂર્તિ છે. આ મૂર્તિ અને અક્ષરધામની મૂર્તિમાં કે અમારામાં જરા પણ અણુ સરખો પણ ફરક નથી, એટલે ભેદબુદ્ધિ કરવી નહીં. બરાબર. સ્વામિનારાયણ હરે, સ્વામિનારાયણ હરે. આવું ભગવાનનું વચન સાંભળીને સર્વે તેમના ભક્તો પરમાનંદને પામ્યા. હે ભૂપ, આ પ્રકારે આ ભગવાને પોતાનું ઐશ્વર્ય પોતે પ્રતિષ્ઠાપેલી મૂર્તિઓ દ્વારા પ્રકાશ કર્યું. ભગવાને શું પોતે જે મૂર્તિ સ્થાપેલી એના દ્વારા ઐશ્વર્ય સ્થાપન કરી બતાવ્યું. કેમ બતાવ્યું કે ભાઈ, અમે જે મૂર્તિ સ્થાપી છે તે મૂર્તિમાં સાક્ષાત અમે એટલે ભગવાન રહ્યા છે એમ બતાવવા માટે. આ પ્રકારે સદુપદેશ, સદગ્રંથ પ્રવર્તન આદિક વડે કલ્યાણમય દિવસોને ત્યાં સુખેથી નિર્ગમન કરતા ભગવાન શ્રી હરિ કે જે સકળજન મંગળમૂર્તિ આત્મારામ સતામપતિ છે તેમને 1.5 વર્ષ વીતી ગયું. આવી રીતે ને આવી રીતે ભગવાને શાંતિથી મૌન રાખીને ભજન કીર્તન કરતાં કરતાં 1.5 વર્ષ નીકળી ગયું. સંતોના ભગવાન જ પતિ છે, સતામપતિનો જ સંતોના પતિ. સંતોનો જે સદભાવ તે એમને આયત છે, તે અસત જ થાય છે જે એમનો આશ્રય કરતો નથી. જે આશ્રય કરે છે તે સદભાવને પામે છે. એમના આશ્રયણ માત્રથી જ આશ્રિતનું અખિલ અમંગળ પાપ ટળી જાય છે, મંગળમય થઈ જાય છે. કેમ તો પોતે ભગવાન મંગળમૂર્તિ છે એમ આશ્રય કરનારાઓને મળતું મંગળ તો અવાપ્ત સમસ્ત કામના અધિક છે. કેમ તો આ ભગવાન મંગળમૂર્તિ આત્મારામ છે. આત્મારામનો આશ્રય કરનારાઓને તેમની સાથે જ સારૂપ્ય જ થાય છે. આત્મારામ સારૂપ્ય તો અવાપ્ત સમસ્ત કામનાદિક જ જાણવું. શરણાગતિની વાત કરેલી છે, સંપ્રદાયનો સિદ્ધાંત જે છે તેની વાત કરેલી છે. વૈષ્ણવ સંપ્રદાય જેટલા પણ છે, આપણે ઘણી વખત આ બાબતની ચર્ચા કરી છે. એમાં શરણાગતિ મુખ્યપણે માની છે કે ભાઈ, ભગવાન જે છે તે સંતોના પતિ છે, સમસ્ત કલ્યાણકારી ગુણો એ ભગવાનમાં રહેલા છે. અવાપ્ત સમસ્ત કામના આદિક જે કોઈ હોય છે તે ભગવાનને તો શું છે, ભગવાન પાસે જવાથી પૂર્ણ થાય છે, કારણ કે ભગવાન મંગળ મૂર્તિ છે, બરાબર. અને જે કોઈ ભગવાનના ભક્તો આશ્રિતો છે એ ફક્ત ને ફક્ત ભગવાનની જે શરણાગતિ સ્વીકારી લે એની બધી મંગળ કામનાઓ પૂરી થાય છે. મંગળ કામના તો શું? તો ભાઈ આત્મા રામ સ્વારૂપ્ય તો અપવાપ્ત સમસ્ત કામનાદિક જ જાણવું. આત્મા સ્વારૂપ્ય એટલે શું છે? ભગવાનને વિશે પોતે પોતાના જે કોઈ ભક્તો હોય તે એમ કહે કે ભગવાન જેવા રૂપને પામીને ભગવાનના ધામમાં જાય, એટલે આત્મા સારૂપ્ય કહ્યું. અહીંયા મમ સાધર્મ્ય જે પ્રથમના 43માં વચનામૃતની ટીકામાં ભગવાને કહ્યું છે ને તે પ્રમાણે આત્માને સારૂપ્ય શું છે? આત્મા જેવું રૂપ કોનું છે? તો પરમાત્માનું છે. તો એ જીવ જે છે તે પરમાત્માના સ્વરૂપને પામે, ભગવાનની ભક્તિ કરીને ભગવાનના ધામમાં જઈને આત્મા સ્વારૂપ્યને પામે. એટલા માટે અહીંયા કહ્યું, શું કહ્યું કે ભાઈ આશ્રય કરનારાઓનું મળતું મંગળ અવાપ્ત સમસ્ત કામનાદિક છે. કેમ તો આ મંગળમૂર્તિ ભગવાન તો આત્મારામ છે અને આત્મારામનો આશ્રય કરનારાઓ, અને તમે જેના આશ્રયે જાઓ કે જેને સેવો એના જેવા થાઓ, બરાબર. એટલે ભગવાન તો કેવા છે, આશ્રય કરનારાઓને તેમની સાથે જ સારૂપ્ય જ થાય છે. સારૂપ્ય એટલે ભગવાન જેવું રૂપ પ્રાપ્ત થાય. રૂપનો અર્થ અહીંયા શું લેવો? તો ભાઈ ભગવાન જેવું દિવ્ય રૂપ પ્રાપ્ત થાય. આપણે જે અત્યારે આ શરીર મળેલું છે આ કેવું છે? માયાનું શરીર છે. તો આપણું અત્યારે આ રૂપ જે છે તે ભગવાન જેવું નથી. અત્યારે આપણું રૂપ જે છે તે કેવું છે? આપણા પૂર્વજન્મના કર્મને અનુસારે પ્રાપ્ત થયેલું પ્રારબ્ધ વસાત આ દેહ જે છે તે આપણું રૂપ છે. પણ વાસ્તવિકતામાં આપણું સ્વરૂપ જે છે આત્માનું તે કેવું છે? તો ભાઈ શાશ્વત સ્વરૂપ છે આપણું, તેજસ્વી સ્વરૂપ છે, જ્ઞાન સ્વરૂપ, આનંદ સ્વરૂપ. આ બધા આપણા જે સ્વરૂપની વાત કરીએ તો આપણે હવા છે, બરાબર. ચૈતન્ય રૂપ છે, જાણનારા છે, આ આપણું સ્વરૂપ છે. હવે ભગવાનનું ભજન કરીએ, આપણે ભગવાનનું ભજન કરીને ભગવાન સંબંધિત ક્રિયાઓ કરીએ, આપણું અવાપ્ત સમસ્ત કામનારૂપ જે કર્મ જે છે તે બધું ભગવાન સંબંધી થાય. એટલે આપણે જે મળવાનું છે કે જે મેળવવું છે તે પણ હવે કામના સકળ શું છે, ભગવાન સંબંધી થઈ જાય. એટલે પછી ભગવાન તો આત્મારામ છે, એટલે આત્માની અંદર રહેલા છે, પોતે આત્મામાં રમણ કરનારા છે, પોતે પોતાના આત્મામાં. એટલે ભગવાન માટે આનંદ મેળવવા માટે, સુખ મેળવવા માટે બીજી કોઈ ભગવાનને કામના નથી કે આ કરવું કે આને વિશે કંઈક રહું કે આ કામ કરવાથી મને આનંદ આવશે, એવું નહીં. ભગવાન તો પોતે જ સમસ્ત કામના પરિપૂર્ણ છે. હવે એવા ભગવાનની શરણે જઈને જે કોઈ આશ્રિત ભગવાનનું ભજન કરે, ફક્ત ને ફક્ત શરણે જાય એટલે એમ કહે કે આત્મારામ ભગવાન જે છે એને શું આપી દે? સારૂપ્ય, પોતાના જેવું રૂપ, એટલે કેવું દિવ્ય રૂપ આપી દે. કારણ કે અક્ષરધામમાં ભગવાનનું જે અપ્રાકૃત દિવ્ય દ્રવ્યમાંથી બનેલું બોડી જે છે, એટલે મૂર્તિ જે દ્રવ્યમાંથી બનેલી છે એ જ દ્રવ્યમાંથી પેલા મુક્તનો દેહ પણ બંધાય છે. એટલે અહીંયા સારૂપ્ય જે કહ્યું તે આ પ્રમાણે કહ્યું છે, સમજો. પેલી ચાર પ્રકારની મુક્તિમાં જે સારૂપ એકત્વ કહ્યું છે એ નહીં કહ્યું અહીંયા, બરાબર. સમજવા જેવું છે.
સમજાવો.
શું કહ્યું? આ ભગવાન મંગળમૂર્તિ આત્મારામ છે. આત્મારામનો આશ્રય કરનારાઓને તેમની સાથે જ સારૂપ્ય થાય છે. સમજ્યા? ભગવાન આત્મારામ છે અને એની સાથે જ સારૂપ્ય થાય છે, તો એના જેવું જ ભગવાન જેવું જ રૂપ પ્રાપ્ત થાય. બરાબર? ચાર પ્રકારની મુક્તિ જે કહી છે એમાં શું છે? સારૂપ એકત્વ પણ એક પ્રકારની મુક્તિ છે કે ભગવાનના જેવું રૂપ પ્રાપ્ત થવું. પણ અહીંયા એની વાત નહીં કરી. અહીંયા શું કહ્યું? સમસ્ત કામના રૂપ, અવાપ્ત સમસ્ત કામના રૂપ. એટલે ભગવાન જે છે એ સમસ્ત કામના એ પરિપૂર્ણ છે, એટલે ભક્તો પણ એના એવા જ થઈ જાય છે. અને તમે જોજો, જેમ જેમ તમે ભજન કરતા જાઓ ને તેમ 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 તમને જગતની વાસના રોજ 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 થોડી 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 ઘટતી જાય. પછી એક સમય એવો આવે ને કે તમે પેલા કેવા શૂન્ય ભાવને પામી જાવ એવી અવસ્થા થાય તમારી. કંઈ થાય તો ઠીક છે, ન થાય તો પણ ઠીક છે, બસ ખાલી દેહ ધારણ પૂરતો આ આત્મા એને વિશે રહેલો હોય અને પોતે પોતાનું કામ કર્યા કરે. એના કંઈ આ લોક સંબંધી કંઈ બહુ મોટા ટાર્ગેટ હોતા નથી કે આમ કરી નાખું જ ને પેલું કરી નાખું જ ને આના વગર ના ચાલે ને પેલા વગર ના ચાલે ને. ભગવદ ઈચ્છાથી જેટલું થાય એ એનું પ્રારબ્ધ સમજીને જે મળે એમાં રાજી રહી. સંતોષ નામનો સૌથી મોટો ગુણ જે છે તે હરિભક્તને જ પ્રાપ્ય છે, યાદ રાખજો. સુદામાજી એનું બેસ્ટ ઉદાહરણ છે કે ભાઈ આખા શરીર પર એક પણ વસ્ત્ર એવું ન હતું એમના કે જે પરિપૂર્ણ હોય, બધા થીંગડા થૂંગડાવાળું હતું. એમના છોકરાઓને બે ટાઈમ જમવાનું નહીં મળતું હતું, ઘરવાળીને પણ ન મળતું હતું, પોતાને પણ ન મળતું હતું. પણ એમને સંતોષ એવો જોરદાર હતો અને ભગવાનનું ભજન એવું કરતા હતા અને ભગવાનના ભજને કરીને એટલા સુખી હતા કે એમને એવી ઈચ્છા પણ નહીં થતી હતી કે મારી કંઈક સ્થિતિ સુધરે કે મારી પાસે રૂપિયા પૈસા આવે. બરાબર? એટલે જેના જીવનમાં ભગવાનનું ભજન છે, ભગવાનના ભજને કરીને જે સુખી છે ને એને બહુ મોટો સંતોષ છે, એને બીજું કંઈ મેળવવાનું જ નથી. એ એની બધી સકળ કામનાઓ જે છે તે એનાથી એ પરિપૂર્ણ છે, એ આત્મારામ છે. સમજો, આમાં જે આવે છે ને ગીતાજીમાં જે શ્લોક આવે છે ને એ પ્રમાણે એ આત્મારામ છે. કેવો આત્મારામ છે? પોતે પોતાના આત્માને વિશે રમણ કરનારો છે. પ્રશાંત મૂર્તિ આત્મારામ કરીને એક શ્લોક છે આખો. એટલે શું છે, એની મૂર્તિ શાંત થઈ ગઈ છે, એટલે એકદમ શાંત ભાવને એ પામી ગયો છે. આત્મારામ છે. આમાં જે ભગવાનની સ્થિતિ કહીને પ્રશાંત મૂર્તિ નિર્દોષ, પેલો જીવ એવો એકદમ શાંત થઈ ગયો છે. હવે એના માટે કરવા માટે કોઈ કર્મ બાકી જ નહીં રહેતું. બસ ભગવાનની ઈચ્છા એ જ મારું પ્રારબ્ધ, ભગવાન જે કરાવશે એ કરશું. એની પોતાની કોઈ ઈચ્છા નથી, એની બધી કામનાઓનો અંત આવી ગયો છે. અને એવો જે જીવ છે તે સંતોષી જીવ છે, અને એવો જીવ છે તે જ ભગવાનને પામે છે. કારણ કે એને હવે આ જગતમાં કંઈ કરવાનું બાકી જ નહીં રહેતું, એની કોઈ કામના જ નથી કે આ જગતમાં મારે આ કરવું છે ને પેલું કરવું છે ને આ રહી ગયું ને પેલું રહી ગયું ને આ બાકી છે ને પેલું બાકી છે.
અશુભ વાસના તો જે દેહ સંબંધી આ લોક સંબંધી હોય છે એનો ત્યાગ તો એનો થઈ જાય છે, પણ એની શુભ વાસનાઓ પણ ધીરે ધીરે પછી એનો એ ત્યાગ કરી નાખે છે. કારણ કે પહેલાં તો અશુભ વાસના આપણે હેરાન કરે જીવને, પછી શુભ વાસના ગળું પકડે તમારું, સમજો. પછી શુભ વાસનાને તોડવા માટે શું છે, સમજણ બહુ જરૂરી છે. ભજન કરતો એટલે ધીરે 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 કરીને શુભ વાસના હોય એ પણ બધી તૂટવા માંડે અને પછી ભગવાન સિવાય બીજી કોઈ ઈચ્છા જ રહેતી નથી, સમજો, બરાબર. જ્યારે એમ કહી કે ધ્રુવજીને ઘર છોડવું પડ્યું અને એના બાપુજીએ એમને ઉત્તાનપાદે એના ખોળામાં ન બેસાડ્યા, ત્યારે એમના જીવને ઝંઝોડી નાખેલો. કારણ કે એની સાવકી માતાએ જે એમને ઠપકો આપેલો તેનો એમનો જીવ ઝંઝોડાઈ ગયેલો, આખો હચમચી ગયેલા. નાની ઉંમર હતી અને આવું કરેલું કે ભાઈ તારે મારી કુખે જન્મ લેવો પડે, જો આ તારે તારા બાપાની એમ કહે કે ગાદી પર કે એના ખોળામાં બેસવું હોય તો, એટલે એ વ્યક્તિ ઝંઝોડાઈ ગયેલા અને એકદમ કેવા કે સંતાપ કરતા કરતા એમ કહે કે એમની માતા પાસે ગયા અને એમની માતાએ પછી એમને કહ્યું કે તું ભગવાનનું ભજન કર, તપ કર, ભગવાન નારાયણ વાસુદેવ કેવા છે કે જે તારી સમસ્ત કામનાઓ પૂરી કરશે. એ ભગવાનનું ભજન કરવા માટે જ્યારે જતા હતા અને પછી એમને જે હે
યમુના નદીને કિનારે ગયેલા, સતયુગની વાત.
કઈ યમુનાને કિનારે,
યમુના યમુના નદી એટલે જ્ઞાનની જ
બરાબર. અને પછી નારદજીની પ્રાપ્તિ થઈ અને નારદજીએ પછી એમને જે મંત્ર જાપ આપ્યું, ઓમ નમો ભગવતે વાસુદેવાય, અને એ મંત્ર જાપ કરતાં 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 પછી જ્યારે ભગવાન એમને પ્રસન્ન થઈને પ્રાપ્ત થયા, ભગવાન મળ્યા અને ભગવાને જ્યારે એમને કહ્યું, બોલો ભાઈ કેમ યાદ કર્યો, શું જોઈએ છે તમને? અરે ભગવાનને જોઈને એમને એવું લાગ્યું કે એમની સમસ્ત કામનાઓ જે હતી કે એમનો જે સંતાપ હતો તે બધો મટી ગયો,
સમી ગયો,
શાંત થઈ ગયા એકદમ,
કોઈ ઈચ્છા નહીં રહે.
બરાબર. એમણે એ જ કહ્યું કે અબ કોઈ ઈચ્છા ही नहीं रही Vasudev, पहले बहुत सारे सवालात थे लेकिन अब आपको देखा, आपका दर्शन हुआ, अब कोई सवाल नहीं रहे, કોઈ સવાલ જ નહીં રહ્યો. પછી આપણું એવું જ છે, આપણા જીવનમાં ઘણા બધા પ્રશ્નો હોય, ઘણા તો માણસ જ પોતે પ્રશ્નાર્થ ચિહ્ન થઈ જાય, એ પોતે જ બહુ મોટો પ્રશ્ન હોય, જ્યાં જાય ત્યાંથી લોકો ભાગે, અહીંયા ચિહ્ન દોરવું પડે એને આમ કરીને પ્રશ્નાર્થનું, કારણ કે એ પોતે જ બહુ મોટો પ્રશ્ન થઈ જાય, એટલે લોકો એને જોઈને જ ભાગે કે આ કાં આવ્યો,
ક્વેશ્ચન માર્ક.
બરાબર. હવે એવા માણસ ભગવાનનું ભજન કરે અને પછી ભગવાનનું ભજન કરતાં કરતાં એને જેમ જેમ શાંતિ થાય તેમ તેમ શું થાય, એના પ્રશ્નો જે છે એ બધા સમી જાય. પછી શું છે, એના દરેક પ્રશ્નનો જવાબ એક જ રહે, ભગવાન. અને ભગવાનનું ભજન કરતો કરતો એટલો બધો શાંતિને પામી જાય કે જેટલા એ પહેલાં પ્રશ્ન પૂછતો હતો ને એ બધા પ્રશ્નોના એના નિરાકરણને પામી જાય, ધ્રુવજીની જેમ. પછી એને કોઈ પ્રશ્ન જ નહીં રહી, એને શાંતિ જ શાંતિ ફીલ થાય, બરાબર. દુનિયામાં અને જીવનમાં દુનિયાને લઈને અને દુનિયાને ન લઈને પણ તમારા જીવનમાં ઘણા બધા સ્ટેજ આવે અલગ અલગ, અને એ સ્ટેજ જે હોય છે તે તમને તમારા જીવનના સ્ટેજને તમે જાતે ઓળખી શકવા જોઈએ કે હું અત્યારે કયા સ્ટેજમાં છું, સમજો. અને એ સ્ટેજને ઓળખતા તમને આવડવું જોઈએ. એ ઓળખીને પછી તમે શાંતિથી નિર્ણય લેવ તો તમને બરાબર તમારી જિંદગી બહુ શાંતિથી નીકળી જાય. બાકી તમે જો ઘણા લોકોને હું વેચાતી લેવાની આદત પડી જાય, ખાલી ખાલી વેચાતી લેયા કરે, સોસાયટીનો ચેરમેન બનવાનો થઈ જાય, પ્રમુખ બનવાનો થઈ જાય, મંદિરમાં અહીંયા પેલું હું શું કહેવાય આ પેલો સબ કમિટીનો મેમ્બર બને, વડતાલ ટેમ્પલ કમિટી બોર્ડના ઇલેક્શનમાં ઊભો રહેવાનો થઈ જાય, બરાબર, જ્યાં ત્યાં જવાનો થઈ જાય, રખડવાનો થઈ જાય. હવે એ માણસને કોઈ દિવસ એ કયા સ્ટેજમાં શું કરવા આવેલો છે, કેમ આવેલો છે, મંદિર કેમ આવેલો, મંદિર આવ્યા પછી એને શું મેળવવાનું છે, આ બધું કંઈ એને ખબર જ નહીં પડતી, એટલે એના સ્ટેજને ઓળખી નહીં શકતો. બાકી તમે શાંત ચિત્તે એક જગ્યા પર બેઠા હો અને ભગવાનનું ભજન કરતા હો ધીરે ધીરે ધીરે, તો તમને તમારા જીવનના બધા સ્ટેજ દેખાવા માંડે. હું આ સમયમાં આ તકલીફ હતી તો એના માટે હું આ કામ કરતો હતો, આ સમયમાં આ તકલીફ હતી એ કામ કરતો હતો, અત્યારે ભગવાનની દયાથી એવી કોઈ મને તકલીફ નથી, તો મારે હવે અત્યારે જે કામ કરું છું તે હકીકતમાં કરવાની જરૂર છે. જો પેલા ભાઈ જે છે આ બેસી ગયા ત્યાં, હું નામ એમનું ગોપાલ આપણું નનુભાઈ, બરાબર.
કનુભાઈ.
હવે એને એના છોકરાને કંઈક ક્યાં અમેરિકા મોકલો ને આ ને તેને બધી બહુ મગજમારી કરી નાખી, બરાબર, ઘરવાળી પણ નીકળી ગયા. હવે એ ભાઈ શાંત થઈ ગયા, એટલે મંદિર આવીને શાંતિથી સેવા કરે છે. તો પણ હજુ બી થોડું થોડું લોહી તો પીએ છે, કોઈ મળે એનું, બરાબર.
એ સ્વભાવમાં છે.
હવે પહેલાં કરતાં બહુ શાંત થઈ ગયા, સમજો. એટલે તમને તમારા જીવનના સ્ટેજ ઓળખતા આવડવું જોઈએ કે હવે આ સ્ટેજ મારું આવેલું છે, મને શાંતિ બહુ ઇઝીલી પ્રાપ્ત થઈ ગઈ છે, તો પછી મારે શાંત પાણીમાં પથ્થર નાખવો કે ન નાખવો? નાખવો તો મારું પાણી દોડાશે કે અંદર એ સ્થિર પાણી અસ્થિર થશે, તો એ અસ્થિરતાનું પરિણામ શું આવશે ને એ મને નડશે કે ન નડશે? નડશે, 100% નડશે. તો એની અંદર પથ્થર નાખવાની કોઈ જરૂર નથી. ભગવાને કહ્યું એ પ્રમાણે કે ભગવત પ્રાપ્તિ થઈ છે, પૂર્ણ પુરુષોત્તમ નારાયણનો સંગ થયો છે, રોજ એનું દર્શન ભજન કરીએ છીએ. અને જો હવે આપણે પૂર્ણકામપણું માનીને ભગવાનનું ભજન ન કરીએ અને જાણી જોઈને વેચાતી લેવા જઈએ તે આપણી બેવકૂફી છે, સમજી ગયા? એટલે હું તમને એ કહું, તમારા સ્ટેજને ઓળખો કે તમે કયા સ્ટેજ પર અત્યારે પહોંચેલા છો, હવે તમારે શું કરવાનું છે એ ઓળખીને શાંતિથી પોતાનું અંગ ઓળખીને ભજન કરતા શીખો, તો ધીરે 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 બધી માથાકૂટ મચી જશે. એકદમ એટલે એકદમ શાંતિ છે. તમે જોજો મેચમાં પણ એવા સ્ટેજ આવે, પહેલી 6 ઓવર રમવાની હોય પેલી 20-20માં તો એ પેલો પાવર પ્લે આવે, તો જે આવે તો બધા ઠોકા ઠોક જ કરે, કારણ કે ખેલાડી બે જ બાર હોય, એટલે એ લોકોને લોભ રનનો હોય કે 60-70 રન કરી નાખીએ પહેલાં મિનિમમ, મેક્સિમમ તો 90-100 બી થાય તો વાંધો નહીં. તો 60-70 રન થાય પછીની જે 4-5 ઓવર હોય તો શાંતિથી રમે. પછી જો વિકેટ ન પડેલી હોય તો 12મી ઓવરથી 11-12 ઓવરથી ઠોકવાનું ચાલુ કરે, કારણ કે 20 ઓવરની જ મેચ છે. પણ જો 2 વિકેટ 1 વિકેટ પડી જાય તો 15 ઓવર સુધી શાંત રહી, ભાઈ 16મી ઓવરથી મારવાનું ચાલુ કરે. અને 19મી ને 20મી ઓવરમાં તો 10મા નંબરનો બેટ્સમેન રમતો હોય તો બી ગદા ફેરવે.
કેમ? એને ખબર છે કે રનથી જ મેચ જીતાવાની જ ને, વિકેટ બચાવીને તો કંઈ ફાયદો નથી. એ મેચના સ્ટેજ આવે એ પ્રમાણે પેલા લોકો રમે, સમજો. અને એ પ્રમાણે અંદરથી પેલો કોચને કેપ્ટન હોય ને તે ઓર્ડર પાસ કરતો હોય, કહેતો હોય કે હવે આવું કરો, હવે આમ કરો, હવે આમ કરો, હવે આમ કરો. સાઉથ આફ્રિકા સામે જે આ T20 world cup હતી તો 35 પર 3 વિકેટ પડી ગયેલી ઇન્ડિયાની, સમજો. આપણે તો મંદિરે હતા બધા, આપણે ખબર નહીં. પછી મેં એક જગ્યા પર વાંચ્યું, 35 પર 3 વિકેટ પડી ગયેલી અને રોહિત શર્મા આઉટ થઈ ગયેલો અને અક્ષર પટેલ ઇન થયો. તો રોહિત શર્માએ અક્ષર પટેલને શું કહ્યું ખબર? You play your natural game, સામને વિરાટ ખડા હે તો વો 20 ઓવર તક ખેલેગા જ. કેપ્ટનને પેલા પર ભરોસો કેટલો જ, જો 3 વિકેટ પડી ગયેલી તો પણ પેલાને શું કહે છે, you play your natural game ઓર અગર પાલે મેં આયા ને તો છક્કા માર દેના, એમ કે ડરના મત. અને હકીકતમાં અક્ષર પટેલ 31 બોલમાં 49 રન મારી ગયો, સમજો. પણ વિરાટ કોહલીએ પેલા કહેલું 19મી ઓવર સુધી રમ્યો એ. એટલે આમાં શું હોય, કોઈ માણસ કોઈ પણ જગ્યા પર પહોંચેલો હોય તો એમને એમ નહીં પહોંચેલો હોય. આપણે એવું લાગે કે એ તો બધું એમ થાય, એમને એમ નહીં પહોંચેલો હોય. દરેક માણસ પાસે એક સ્ટેટિસ્ટિક કે એક કેલ્ક્યુલેશન હોય જ કંઈ ને કંઈ, સમજો. તેમ આપણા જીવનમાં પણ એવું સ્ટેજ આવે કે ભાઈ હવે અત્યારે ભજન કરવાનું તો ભજન કરી લેવાનું, પછી માથાકૂટ બહુ નહીં કરવાની. જ્ઞાન મેળવવાનું તો યુવા અવસ્થામાં જ્ઞાન મેળવવાનું હોય તો સર્વશાસ્ત્રનો સાર હોય ને તો બધા જે કોઈ વેદાંત હોય કે આ બધું જે કંઈ હોય ને તત્વજ્ઞાન એ બધું જાણી લેવાનું. પછી પાછલી ઉંમરમાં એ પરમાત્મા તત્વને ઓળખ્યા પછી શું છે, ભગવાનના ચરિત્રો. તમે જો આ બધું ભગવાનના ચરિત્ર જોવો ને, ધર્મદેવજીને ભગવાને 2 વખત શ્રીમદ ભાગવત સંભળાવેલું, પછી હરિગીતા સંભળાવેલી કોને? ભક્તિ માતાને. પછી પોતે પોતાના જીવનમાં દસમ અને પંચમ સ્કંદનો પાઠ કરતા હતા ભગવાન પણ પોતે. જો કેમ? પછી તમને એક ઉંમર થાય પછી તમારે શું છે કે તત્વજ્ઞાન જે તમે મેળવી લીધું તે પરમાત્મા તત્વને ઓળખીને પછી એ ભગવાનનું ભજન કરવાનું છે અને ભગવાનના ચરિત્રો જે છે તે ગાવાને વાગોળવાના છે. એ ચરિત્ર ભક્તિ માટે ગાવા વાગોળવાના છે. તત્વજ્ઞાન તો તમને હવે ખબર પડી ગઈ કે પરમાત્મા તત્વ શું છે, આપણું વેદાંત શું છે, વિશિષ્ટાદ્વૈત વેદાંત શું છે, અને આપણા શાસ્ત્રોમાં ભગવાનનું નિરૂપણ, પરમાત્માના સ્વરૂપનું નિરૂપણ કેવી રીતે કરેલું છે તે તમને ખબર પડી ગઈ. તો હવે એ તત્વને ઓળખીને તમારે એની મજા માણવાની છે, આનંદ માનવાનો સમય છે, મોજ માનવાનો છે, બરાબર? એટલે પછી ઉજાગરો ભક્તિ માટે કરવાનો છે, પહેલાં જ્ઞાન માટે કરવાનો હતો. ભણતા હોય ત્યારે જ્ઞાન માટે ઉજાગરો કરીએ આપણે, પણ પછી ભક્તિ માટે ઉજાગરો કરવાનો છે. ભક્તિ માટેનો ઉજાગરો કેવો છે? મીઠો લાગે. જ્ઞાન મેળવવાનું હોય ત્યારે પરિશ્રમ કરવો પડે, તપશ્ચર્યા કરવી પડે. ભક્તિ માટેનો હોય તે મીઠો લાગે, કેમ? એમાં શાંતિથી ભજન થાય, તમને એક નિરાંત હોય, તમારે એમાં કંઈ મેળવવાનું નથી, પણ તમે ભક્તિ એટલે માટે કરો છો કે તમને આનંદ આવે છે, એટલે તમને ઊંઘ આવતી નથી. સમજજો, તમે ભજન કરો છો, તમને એમાં આનંદ આવે છે એટલે તમે ભજન કરો છો, તમને ઊંઘ આવતી નથી. ત્યારે પેલામાં તો ઊંઘ આવતી હોય તો પણ બીજે દિવસે પરીક્ષા હોય તો વાંચવું જ પડે. આઈડિયા આવી ગયો તમને? એટલે આ બધા સ્ટેજ આવે, એ સ્ટેજને ઓળખવા પડે. અહીંયા ભગવાન પોતાના ચરિત્ર દ્વારા પણ એ જ કહે છે કે હવે ભગવાન નિરાંત થઈ જવાના. સમજો, 1.5 વર્ષ સુધી ભગવાને શું કર્યું? બધા ચરિત્રો સાંભળ્યા, મોજ, એક જગ્યા પર સ્થિર રહ્યા, બીજી બધી માથાકૂટો મૂકી દીધી.
સમજી ગયા? એટલે અંતિમ તબક્કો જ્યારે પણ જીવનનો આવે અને એવું લાગે કે હવે જીવનની આ જે કોઈ સંધ્યા જે છે તે રાતમાં પરિણમવાની છે અને હવે આપણે આ દેહ છોડવાનો છે, તો પછી શું કરવાનું? ભગવાનના ચરિત્રો જે છે તે સાંભળવા માંડવા. શ્રીમદ ભાગવત આદિ જે કોઈ ગ્રંથો છે એનું સારા વક્તા પાસે, ભક્તિવાળો વક્તા હોય એની પાસે શ્રવણ કરવું, સમજો, બરાબર. કપિલ ભગવાન પણ, કપિલ એમની માતા જે હતા એમને દેવહૂતિને એ પ્રમાણે કપિલ ગીતાનું જ્ઞાન જ આપતા હતા ને, સમજો. કપિલ એ આખું બહુ સરસ જ્ઞાન એમણે તૃતીય સ્કંદમાં આપેલું સાંખ્યશાસ્ત્રનું. એટલે કહેવાનો મતલબ શું છે, સ્ટેજ વાઇઝ તમારા જીવનના સ્ટેજને ઓળખો અને એ પ્રમાણે આગળ વધો. ભગવાને જો આમાં એકદમ શાંતિ કરી નાખેલી છે, એકદમ શાંત થઈ જશે. હવે જે ચરિત્રો આવશે ને એમાં એકદમ શાંતિ આવશે, બીજી કોઈ માથાકૂટ નહીં આવે. ચલો, એટલે એ પ્રમાણે અવાપ્ત સમસ્ત કામના જ જાણવી. હે પ્રતાપસિંહ રાજન, આ સાક્ષાત પુરુષોત્તમ ભગવાન કે જે કળીમનના હરણ માટે આવિર્ભાવ્યા છે, તેમનો તે આજે અલૌકિક પ્રતાપ આદિ તેણે કરેલું યશ ભૂમંડળમાં સમુદ્ર પર્યંત અભિવ્યાપીને ગ્રામે ગ્રામે નગરે નગરે વ્યાપ્ત થઈ ગયું. એમના જ તે નિર્મળ યશને પ્રતિભુવન પુરુષો અને સ્ત્રીઓ નિત્ય પ્રીતિથી બહુ ગાવા લાગ્યા. ભગવાનનું આ ચરિત્ર જોઈને ભગવાન વિશે જે જે લોકો સાંભળતા હતા ઘરે ઘરે ગામે ગામે, એ બધાએ ભગવાનના ચરિત્રો ભગવાનને સંભાળવા માંડ્યા. બરાબર. ઇતિ શ્રી સત્સંગી જીવને પંચમ પ્રકરણે હરિ સ્થાપિત નરનારાયણાદિ મૂર્તિ પ્રતાપ નિરૂપણ નામા સપ્તષષ્ટિમો અધ્યાય, એટલે 67મો અધ્યાય આ પ્રમાણે પૂરો થયો.